નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પીતાંબર યુવક મંડળ દ્વારા અવકાશ યાત્રા તેમજ મા પાર્વતી સાથે બાળ ગણેશ રમી રહ્યા હોય અને તેમાં પણ તેઓની રમત નિહાળવા સરસ્વતી અને મા લક્ષ્મી પણ અવકાશમાં તેઓની રમત નિહાળવા આવી પહોંચ્યા હોય તેવી થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ મંડળ પાછલા સત્તર વર્ષથી વિવિધ થીમ પર આ મંડળ દ્વારા ડેકોરેશન કરવામાં આવતો હોય છે, ત્યારે લોકો આ દ્રશ્ય નિહાળવા મોટી સંખ્યામાં પહોંચતા હોય છે. સાથે આ તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં પણ આવતો હોય છે.
આ અમારું પીતાંબર પોળ યુવક મંડળ છે અને આ અમારું અઢારમું વર્ષ છે. બે હજાર સાતથી અમે લોકો ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. દર વખતે અમે કંઈક અલગ અલગ થીમ પર ગણેશજીની ડેકોરેશન અને એ લાવીએ છીએ. તો આ વખતે અમારી જે થીમ છે, અમે એક આકાશલોકની થીમ કરી છે. આકાશલોક બનાવ્યું છે અને આકાશલોકમાં ગણ માતા પાર્વતી, ગણેશજીના જે માતાશ્રી છે, માતા પાર્વતીએ ગણેશજીને મોદકનો પ્રસાદ મોદકનું પ્રસાદ ખવડાવી રહ્યા હોય એ રીતનાની એક થીમ છે. અને એ પ્રસાદ ખવડાવતી વખતે ગણપતિ બાપ્પા એમની સાથે મસ્તી કરતા હોય એ રીતનાનું એક દ્રશ્ય બતાવ્યું છે. માતા પાર્વતીએ ગણપતિ બાપ્પાને ઉચકેલા છે અને સાથે એ વસ્તુ એ નિહાળવા માટે અને આ એક આશીર્વાદ રૂપે મા સરસ્વતી અને મા લક્ષ્મી માતા પણ આવેલા છે સાથે. અને એમનું મૂષકરાજ, એમનું જે વાહન છે, એ એક આશાએથી એમની તરફ જઈ રહ્યું છે કે ગણપતિ બાપ્પાના હાથમાંથી કે માતાજીની થાળીમાંથી મોદક નીચે પડે અને એમના હાથમાં આવે ને એ મોદક એ ખાઈ શકે, એ રીતનાનું એક મૂષક રાજનું બી એક ડેકોરેશન સાથે રાખેલું છે. ગૌરવ જાદવ, પીતાંબર પોળ યુવક મંડળ.